તો ફર્સ્ટ ટાઈમ છે ને આજે આપણે એને એક નાની અમથી રાઈડ કરવાની છે મારે, અને સુપર બાઈક આપણે પહેલી વાર ઓન કરી છે. અને આનો પાવર છે ને આમ કરો ને આમ.
शाहरुख खान जैसा है इनका, इधर भी जाता है देखो ऐसा पब्लिक ढगलो हो जाती है।
રામ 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 થઈ ગયું તો મને ચડે મન મન.
જો ખબર ઓલા ગેમ રમતા હોય ને કેમ આમ રેસ હાલતી હોય એમ એમ આ બેનની બુલેટ હોય.
હા, હેલો Family, સ્વાગત છે નવા બ્લોગમાં. કેમ છો તમે બધા મજામાં? તો કાલુના ઘરે મહેમાન આવેલા છે એટલે છે ને અમારા આશુબેન ને બધાને રીલ્સ શૂટ કરવામાંથી ઉષા નથી આવતા. અને અત્યારે બધી ગાડીઓ થઈ ગઈ છે અમારે રેડી. જો લા ભાઈ, આમ જી નવસો આરે મહેનત કરે છે. સુપર બાઈક ઓ ભાઈ, સુપર બાઈકનો શોખ તો મને બહુ સસકો ચડેલો છે, પણ આ આનું મેન્ટેનન્સ ન થાય ભાઈ. આવડા લોકો
इसमें एक बीघा का कटका आपको काटना पड़ेगा, बेचना पड़ेगा तो भी ये <laughs> કાકા એક કટકો વેચી નાખી.
આ તો ઓલા મેરા પપ્પા હે ને કટકુ
<laughs>
બરોબર થઈ ગયું ભાઈ.
કાકા કહે કે વીઘાનો કટકો કાઢું એના કરતા કૂપનમાંથી નામ કાઢી નાખવું સહેલું પડે.
એ વાત બરાબર, પણ તમને ખાસ વાત કહી દઉં ને ભાઈ, આ આમ કોણ તો મારી શું કહેવાય સુપર બાઈક છે ને, ડ્રીમ બાઇકમાંથી આ એક બાઈક છે જી નવસો. અને આનું આખું આમ કોણ તો શું કહેવાય એક્ઝોસ્ટ ટ્યુન કરેલો છે. એટલે આ સુપર બાઇકનું તો મને આમ કોને ભલે આમ ખબર નથી પડતી, પણ નોલેજ પૂરેપૂરી છે સુપર બાઇકની. એટલે જ મેં એમટી લીધી હતી, કેમ કે આપણે અહીંયા એ જ પોહાય. કાં શું બેન?
બધાને જય માતાજી, જય માં મોંગલ.
હમ
એ તો ખાલી સપનું જોતો હું ફોટો પાડી લઉં.
એ ફોટો બનેલો.
હા ભાઈ, ફોટો પાડી દેજો.
તો ભાઈ આ આપણી એક ડ્રીમ બાઇકમાંથી એક બાઇક છે ને, એક દિવસની સમયે ઓલી એમટી પડી ને એની બાજુમાં પડી છે. બધાને તમારો સપોર્ટ સારો રહો ને માતાજીની દયા રહી તો જોઈએ છે હવે.
તો લેશું તો લેશું આપણે લેશું હવે.
પેલા આશુબેનને પણ આનું આશુ આ ટાયર કેટલાનું થાય ભાઈ?
સુડતાલીસ છે.
બસ ખાલી ઉડતાલીસ હજારનું એક ટાયર,
હા તે હાલ છે એમાં ના હું જાદુ કહેતો નકર બાપા ખીજાય રહે કે વીઘો ને વેસવા દેવા.
એટલું બધું નામ કાઢી નાખીએ મારું કૂપનમાંથી.
મને આ બાઈક બહુ ગમે છે, મારે લેવું છે.
અને આ બાઇકનું નામ મને એટલું બધું નથી ખબર.
આ બાઈક નું નામ છે S M six fifty, super meteor six fifty.
વાહ, કેટલા સીસીનું એન્જિન આવે એમાં?
આમાં આમાં ફેવરેટ
આ છસો પચાસ.
છસો પચાસ. મને આ રીતની બાઇકનો શોખ નહીં, મને સ્પેશિયલ નેકેડ નો બહુ શોખ એવું છે. તો
આમ જો હેલો, મને આ બહુ ગમે.
આ ગમે તો આપણે આવડે એક દિવસ જઈ અને આપણે ના ગાડી આપી દેવું ને આપણે આ બે ભરવું એક એક આખશું.
હા મને આ ગમે. હા
તો આ શીખી લેજે, પણ આનું વજન બહુ વધારે.
હા તો એ માથી પાહે નહીં. હું છે આ બેન આ ગાડી હાંકશું કે એ પાસે બેસી જાય તો
અમે બે હારે બે જાય, હું આખી બે બે જાય.
આજ અમારે રાઈડમાં જવાનું છે એટલે આશુબેન પછી આમાં બેસે.
મને એમ થાય કે
આ રસ્તામાં તો નહીં, પણ આમ રોડ ઉપર જઈને, કેમ કે હમણાં
રસ્તામાં તો હું પડીને એને પાડીશ.
એટલે
ખાડા ખડિયા જાજા એટલે.
મારો કોલ સ્ટાર્ટ મારો, કોલ સ્ટાર્ટ મારો.
હે. તો ફર્સ્ટ ટાઈમ છે ને આજે આપણે એને એક નાની અમથી રાઈડ કરવાની છે મારે, અને સુપર બાઈક આપણે પહેલી વાર ઓન કરી છે.
All start. અવાજ કેવો આવે આમાં? ફૂલ લીવર દીધું હોય તો. રેડી બેન, તમારા ફોટા પડી ગયા?
ફોટા પડી ગયા, મને બેહાડ દે કે દી બેહી હું ઈ ગાડી.
પછી એક આટો મારવા જઈએ ભાઈ. આજ ફર્સ્ટ ટાઈમ કરવાની છે મારે, એક આટો મારવા જવાનું છે આગળ બાઇક લઈને, સુપર બાઇકમાં. વાહ વાહ. અને હવે તૈયાર થાવ, હાલો બધાને જવાનું છે. આપણા લોકોને ભાઈ તૈયાર નથી થતા. જો
હું રેડી જ છું, ખાલી સેલ્ફ મારવાનું બાકી.
હું બસ હું રેડી છું, જો ખાલી શૂઝ શૂઝ પહેરી લઉં છું.
હાલો તો રેડી થઈ ગયા? રેડી થઈ ગયા તમે? સારું હાલો. હાલો તો પપ્પા અમે જઈ.
હા, જઈ આવો બાપા સીતારામ, જય ભોળાનાથ ને જય માતાજી ભાઈ. જઈ આવો ભાઈ ભગુડા ને ઊંસા કોટડા.
હમણાં બહુ જવાનું થાય બધે કાબા.
હા, હંધાઈને જય શ્રી કૃષ્ણ, જય માતાજી. હમણાં કાંઈ કામ નહીં બટા, જાત્રા કરો.
Family તો પહેલી વાર ભાઈ ચલાવીશ મેં સુપર બાઈક, અને આનો પાવર છે ને આમ કરો ને આમ તો તમને ફીલ થાય એવું, પણ એટલો પાવર આવે યાર, મજા આવી ગઈ સુપર બાઈક ચલાવવાની. સુપર બાઈક કરીને મેં મને થોડોક સસકો લાગી ગયો છે સુપર બાઈક નો, પણ હું આજ પહેલી વાર આટો મારવા નીકળ્યો છું સુપર બાઈક લઈને. હે ભગવાન, આ અગિયાર વગાડી દીધા આમાં આવડા લોકો તૈયાર થવામાં. આ બધા ઉષા જ નથી આવતા. જો શું કરશું, કેટલી જગ્યાએ જવાનું છે, મોડું થઈ જાય. તો હવે ધીમે ધીમે નીકળી અમે, અગિયાર વાગી ગયા છે.
હાલો હાલો.
भाई अभी हम इधर दर्शन करने आए थे और दर्शन करने आए तो आप, आप देख सकते हो ये सब लोग आ गए फोटो खिंचवाने। तो अभी हमको दूसरी भी जगह जाना है, पर अभी आप लोग देख सकते हो कितने सारे वन बाय वन सब आ रहे हैं। ये भाई का फैन बेस है, शाहरुख खान जैसा है इनका। इधर भी जाता है देखो ऐसा पब्लिक ढगलो हो जाती है। हेलो आया करो आया करो आया करो।
હાલો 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 હાલો. પેલા ભાઈ એક વાટે ઊભા છે અહીંયા, ક્યાં ઊભા છે? કોણ ઓફિસ? ઓફિસ. હાલો ઓફિસ. હાલો ભાઈ
ઓફિસમાં બોલાવ્યા है।
હાલો ની બેન, હવે આ બધું ભાલો, અમે તો અહીંયા સામાન લેવા જ આવ્યા હશું ને, હું ખરું હવે જાઉં છું બગદાણા. એ ભાઈ હાલો ની હવે.
હાલો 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 સેલ્ફ મારું એટલી વાર જો
હે ભગવાન, પૂગી ગયા અમે બાપાના ધામમાં. હમણાં બહુ બાપા બોલાવે છે મને, ને હવે ભાઈ દર્શન કરી લઈએ અમે. અને મેન તો પ્રસાદી લેવા તો જવાનું જ હોય, મારા મહેમાન આવે એટલે. ચાલો દર્શન કરી લઈએ અને પ્રસાદી લઈ લઈએ.
ભૂખ ભી લગી है.
આમ તો આયા તમને ભાઈ.
પ્રસાદી લઈ લીધી ને મારી ભાઈ નવી શોપની આઈડી અહીંથી રિવીલ થઈ છે. બધા રાઈડર થઈ ગયા છે ભાઈ, અમે રેડી. અને અત્યારે સડી ગયા છે અમે કદમગીરીવાળા રસ્તે. કમળાઈમાં જવાનું છે બધાને આટો મારવા. મસ્ત રાઈડ ઉપર નીકળ્યા છે તો રાઈડ કરી ભગુડાથી આવ્યા ને ત્યારથી મેં આ ગાડી હાંકી હતી, મજા આવી હાંકવાની. થોડાક રોદા મને થોડાક વધારે લાગ્યા આમાં, બીજું કંઈ નથી કહેતો હું. અને ચાલો ભાઈ હવે કદમગીરી જઈ, મોડું થઈ જાય આજ.
કદમગરી પૂગી ગયા ને હું દર વખતે જાજી વાગે ચોમાસે જ આવું, પણ મહેમાન આવ્યા છે એટલે આ વખતે શું કહેવાય થોડું ઉનાળાનો વાર છે ભાઈ, ઠંડીની સિઝન છે, પણ તોય નજારા ભાઈ કાંઈ ન ઘટે કદમગરીના, બહુ મસ્ત છે નજારા.
ઉનાળે આવી ગયા, ઠંડીમાં આવી ગયા.
ચોમાસે આવશે આવડા, પછી પાછા અમે બધા આ વખતે રાઈડમાં જ આવશું. હમ હા પાડી દીધી મેં, એમને કીધું કે હા
હો આ ખેલે હે ને અહીંયા બાઈક લઈને આવશું ઉપર સુધી,
ચડાણું નહોતું અહીંયા થોડુંક નીચે મૂક્યું,
ચડાવવામાં તો મારે રામ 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 થઈ ગયું તો મને ચડે માન માન મારું સિક્સ ફિફ્ટી ચડ્યું મારાથી જાય.
છાતીના પાટિયા ભીંગી જાય.
થોડોક રસ્તા કેવડા કેમ કે ડુંગર ઉપર બાઇક ચડાવવાનું હોય ને એટલે હવે બધા થાકી ગયા છે.
હા
હા હા, મને તો આમ બીજો ભાઈ અનુભવ છે ખબર, ઓલા ગેમ રમતા હોય ને કેમ આમ રેસ હાલતી હોય એમ એમ આ બેનની બુલેટ હોય.
હા હા હા
હા, ફિલિંગ અલગ હતી.
હા તો બે હજાર બે હજાર તો એમાં.
આવી જાઓ આવી જાઓ.
અને ભાઈ અહીંયા છે ને ઘડીક વાર પાછા રિટર્ન જતા રસ્તે ઊભા રહી ગયા ને મોડું થઈ જાય, હવે ધીમે ધીમે નીકળીએ ઘરે.
પાછી બે
ઓલો દેકારો કરી દીધો ભાઈ છોકરાએ પણ.
ભાવે ફલાણું નો ભાવે, પૂછડું નો ભાવે.
તો બીજું શાક બનાવ, તીખા બનાવી દો
હું ના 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 ના,
ગાંઠિયાનું.
હું બધું બનાવ, કઈ એવું કઈ નહીં.
હા, એવું કઈ નહીં.
જમી લેવાનું હોય એમ જે હોય.
તો વાંધો નહીં ભાઈ, અત્યારે છે ને ઘરે પૂગી ગયા છીએ અમે. આ રીંગણાનું શાક બન્યું છે, ભૂંગળા ને એવું છે, મરચાં, રોટલો, અને અમે બધા બેસી ગયા છીએ અત્યારે જમવા, કેમ કે થાકી ગયા છીએ થોડાક આજ રાઈડમાં, કેમ કે આવી રાઈડ કોઈ દિવસ કરી ન હોય ને આપણે Bike ride, એટલે થોડાક થાકી જઈએ.
ભૂંગળા
હું તો પહેલી વાર જ હતી, મજા આવી ગઈ.
હમ હમ
અહીં રાઈડ કરી એમ જો.
એને
મને બીક લાગી હતી, વાત પૂછો.
હું હવે કે કોઈ દી નહીં બેસવું કે.
મારી પાછળ બે બીક લાગી હતી.
હા
એવું નહીં, ડુંગરો ચડતો હતો કે તેવા એમ થતું હતું કે હું નીચે પડી જઈ.
એવું થતું હતું.
હા, આમ
કાંઈ નહીં, હાલો
મને મને રામ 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 તો થતું હતું.
એ તો હવે બધાને રામ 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 થતું હતું, અમને જ બીક નહોતી લાગતી.
તમે તો ભૂમા ભૂમ કાવા મારી મારી
હા
હમ
સાત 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 નીકળી જતા હતા.
આમ કરી આમ કરી આમ કરી નીકળી જાય.
હમ
હાલો ખાઈ લો. Family મસ્ત જમી લીધું ને ભાઈ અત્યારે છે ને એડિટિંગ કરતા હતા અને ટ્રાન્સફર ચાલુ છે ડેટાનું, બહુ ડેટા દેવા પડે છે ને લેવા પડે છે યાર, વધી જાય
આમાં જો ડિલીટ કરવું બેઠો બેઠો.
એવું છે. બાકી બધા છે ને હુઈ ગયા છે ઘરે અને લાઇટ કોને ખબર ડીમ ફૂલ થાય છે, હિરકી લાઇટ નથી અત્યારે. તો બસ મજા આવી ગઈ આજ. હું તો કોઈ દિવસ રાઈડમાં ને એમ જોયો નથી, પણ આ વખતે આવી રીતે નાની અમથી રાઈડ કરી, સુપર બાઇક ચલાવી આજ ફર્સ્ટ ટાઈમ, તો મજા આવી ગઈ આપણને, બીજું કંઈ નહીં. બાકી તો હવે કાલ પાછું મોવા જવાનું છે, શોપનું બધું કામકાજ છે, તો એક બે દિવસ મારે ત્યાં જ વ્યા જાય. જોઈ છે હવે કઈ રીતનું પ્લાન છે. અને બસ મજા આવી ગઈ, પણ થાકી વધારે ગયા છે તો હોઈ જવું છે હવે. પણ પહેલાં થોડુંક ડેટા ટ્રાન્સફર થઈ જાય પછી હોવાનો મેળ આવશે, ત્યાં સુધી તો આવશે નહીં. તો બસ આશા છે કે આજનો બ્લોગ તમને ગમ્યો હશે, ગમ્યો હોય ત્યારે લાઇક કમેન્ટ શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી કાલે નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય. સબસ્ક્રાઈબ કરતા બાય બાય.